જય vachrajdada dundasdham, વીર વચ્છરાજ દાદાનું મંદિર છે. આ બાજુમાં એક ઢોલીનો જે ઢોલી છે એનું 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 એક સ્થાન છે. આપણે આવ્યા છે હવે વચ્છરાજ દાદાના મંદિરે. સૌપ્રથમ ગેટથી ગળીએ એટલે શરૂઆતમાં જ તે અહીંયા આગળ નાળિયેરનું આપે છે, નાળિયેર વેચે છે. તો જોઈ શકો છો આ વચ્છરાજ દાદાના મંદિરનું પટાંગણ છે અને આ મંદિર છે એનું વીર વચ્છરાજ દાદા dundasdham. જોઈ શકો તો ભાઈ તમે, આ વીર વચ્છરાજ દાદાનું મંદિર છે. અને અહીંયા જો ભાઈ દર્શન કરી લ્યો. આ તેનો મેન મંદિર છે અને એની બાજુમાં જ એક મહાદેવનું મંદિર છે. તો જોઈ શકો છો તમે મહાદેવનું મંદિર. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો મિત્રો, આ છે મહાદેવનું મંદિર એ બાજુમાં. હવે તમે જોઈ શકો છો કે અહીંયા વીર વચ્છરાજ દાદાએ જે ભાઈ બાળકો ન થતા હોય અને જે માનતા લઈને આવે છે તો એને ભાઈ છોકરાઓ થાય છે. અને આ એના બધા ફોટાઓ છે. અહીંયા છે આ વીર વચ્છરાજ દાદાના ફોટા છે, તો તમે જોઈ શકો છો ભાઈ. અને આ વીર વચ્છરાજ દાદાના જે શેડ છે તેમાં બધું છે. જો મિત્રો, આ છે એનું પટાંગણ છે અને સામે છે એ શેડ છે. આ ઘટાટુળો એનો લીમડો છે અને સામેથી દર્શન થઈ આવી રહ્યા છે દર્શન માટે. અને આ છે એનું મેન મંદિર, જય વીર વીર વચ્છરાજ દાદા. જો મિત્રો, વીર વચ્છરાજ દાદાનું મંદિર તમે જુઓ ભાઈ, દર્શન કરી લ્યો. જો ભાઈ, આપણે પણ દર્શન કરીએ છીએ. તો દરેક મિત્રો ભાઈ અહીંયા ડુંડાસ, તાલુકો mahuva, જિલ્લો ભાવનગર, ડુંડાસ ગામ છે. તો વીર વચ્છરાજ દાદાના દર્શન કરવા આવજો જ્યારે આવો ત્યારે. અને એની બાજુમાં ભાઈ અહીંયા એક છે ને ત્યાં એક મંદિર, નાનું એવું વીર વચ્છરાજ દાદાનું મંદિર છે, વીર વચ્છરાજ દાદાનું. અને એની બાજુમાં જો શ્રીરામ ને હરે કૃષ્ણ એ એવું નાનું મંદિર એક છે. તો જોઈ શકો તમે હવે ભાઈ, આપણે આ અહીંયા ફોટા ને એવું મળે છે. અને અહીંયા આ માડી અને એક ભાઈ છે એ બંને નાળિયેર ને એવું વેચે છે. અને આ મંદિર મેન છે, જોઈ શકો તમે ભાઈ. અહીંયા ઘણા ઘણા દૂરથી દર્શનાર્થી આવે છે. તો આ મેન મંદિર છે અને આ એની પાછળનો દરવાજો છે, જય વીર વચ્છરાજ દાદા. તો ભાઈ અહીંયા દર્શન આવવું. અહીંયા સામે જો ભાઈ અમે.